શહેરના ગોળીબાર હનુમાનજી મંદિર પાસેથી ચોરી કરેલ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધી BHAVNAGAR SOG પોલીસની ટીમ. BHAVNAGAR SOG પોલીસનો સ્ટાફ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમીદાર હકીકત મળેલ કે ઘોઘા સર્કલ પાસે આવેલ ગોળીબાર હનુમાનજીના મંદિર પાસે ત્રણ ઇસમો રિક્ષા નંબર જીજે ફોર એયુ આડત્રીસ ત્રેવીસ પાસે શંકાસ્પદ રીતે ઊભા છે. જે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા ત્યાંથી ઉપરોક્ત રિક્ષા સાથે અસલમ ઉર્ફે ગ્લેમ્બર મોહમ્મદ સૈયદ, ઉંમર વર્ષ બાવીસ, રહે નવાપરા, સુનિલ ઉર્ફે યોગો રાજુ વાઘેલા, ઉંમર વર્ષ વીસ, રહે જશોનાથ સર્કલ તેમજ એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર મળી આવ્યા હતા. જે રિક્ષામાં તપાસ કરતા સ્કેટિંગ રૂરલ અને રોકડ રૂપિયા સત્તર હજાર આઠસો મળી આવ્યા હતા અને આ અંગે પૂછપરછ કરતા ત્રણેય ઈસમો દ્વારા આ અંગે કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા SOG પોલીસ દ્વારા વધુ તપાસ કરતા ઉપરોક્ત રોકડ રકમ અને સ્કેટિંગ મેઘાણી સર્કલ પાસે આવેલ ફિઝિયોથેરાપી હોસ્પિટલથી ચોરી કરેલાનું જણાઈ આવતા ઉપરોક્ત ત્રણેય શખ્સોને રિક્ષા સહિત કુલ ઓગણચાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી.